એ લીલા પીળા ને દાવાળું કોણ શેરીમાં આવે છે? એ માતા મીનળ દેવના બાપ શેરીમાં આવે છે. વંદનભાઈ ભાલિયા પાંચસો ની રૂપિયા આપી અને બાર બીજના ધણીને વધાવે છે. ભગવતી મેલડીનું માંડવું વધાવે. ધન્યવાદ. એ લીલા પીળા ને જાવાળું કોણ શેરીમાં આવે છે? એ લીલા પીળા ને જાવાળું કોણ શેરીમાં આવે છે? આ ભારતીબેન, હા. આયા દસ વીસ પચાસ હોની તો ઉડે છે, પણ ભેગી ચાંદીની નોટો આજ ઉગે છે, ઉડે છે સાહેબ. વધાવો તાળીના દાગથી ભગવતી મેલડી, એ લીમડા વાળી મેલડીના ફટાકડીની મારી પાસે. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ.
બાર બીજનો ધણી મારો તમારો ઠાકર રમે છે સાહેબ. બાબાની હાજરી છે, મારો કડહલિયાનો આંગણકાનો પીર આવ્યો છે. જ્યારે ભાવથી એ લીલા પીળા તારા ને જા ફરકે રામા, લીલા પીળા તારા ને જા ફરકે જા ફરકે. ગઢુલા વાળા રામાપીર ભરોસે પાંચસો ની રૂપિયા, ધન્યવાદ. એકસો ની રૂપિયા રામ ભરોસે સાહેબ, બધા તાળીના દાગથી ભલાયું. કેશુભાઈ અમારે બસો ની રૂપિયા રાવળ દેવને શીખ પેરામણી કરાવે છે, બધા તાળીના દાગથી ધન્યવાદ. વૈશ્રામભાઈ મંગાભાઈ બસો ની રૂપિયા માતાજીનું માંડવું વધાવે. લાલભાઈ ગોવાર અમાર મહાકાળીમાના ઉપાસક, વિનુભાઈ સોલંકી ચામુંડામાના ઉપાસક, મકવાણા ગંભીરભાઈ ગેલંબેમાના ઉપાસક ત્રણસો ને એક રૂપિયા આપી અને માતાનું માંડવું વધાવે, ધન્યવાદ. કેવલભાઈ યદુનંદન ફ્રૂટ પાંચસો ની રૂપિયા આપી અને માતાજીનું માંડવું વધાવે સાહેબ, રામાપીરને વધાવે સાહેબ, વધાવો તાળીના દાગથી, ધન્યવાદ. ભલાયું. પ્રેમથી બોલો રામાપીર.